વડોદરાની સનસાઈન ગ્લોબલ હોસ્પિટલ કરાઈ છે સસ્પેન્ડ.... પીએમજેમાંથી હોસ્પિટલનો ઓન્કોલોજી વિભાગ સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. 3 મહિના સુધી હોસ્પિટલમાં કેન્સરની સારવાર નહીં થાય. દસ્તાવેજમાં ક્ષતિને કારણે કાર્યવાહી થયાનો હોસ્પિટલે દાવો કર્યો છે. સનશાઇન હોસ્પિટલે ખ્યાતિ સાથે કોઈ સંબંધ ન હોવાનું જણાવ્યું છે. ખ્યાતિ હોસ્પિટલના કોઈપણ તબીબ અહીં સારવાર માટે નથી આવતા. khyati hospital સહિત રાજ્યમાં 7 હોસ્પિટલને સસ્પેન્ડ કરાઈ છે. સુરતમાં પણ સનશાઇન હોસ્પિટલ સામે કાર્યવાહી કરવામાં આવી છે.
એક જે અમારું સર્જિકલ ઓન્કોલોજીનું ક્લસ્ટર છે, એમાં એક ડોક્યુમેન્ટેશનની ક્ષતિના કારણે ખાલી અમારું ઓન્કોલોજી ક્લસ્ટર સસ્પેન્ડ કરવામાં આવ્યું છે 3 મહિના માટે. બાકી બીજા બધા ક્લસ્ટર જેમ કે જોઈન્ટ રિપ્લેસમેન્ટ છે, યુરોલોજી છે, કાર્ડિયોલોજી છે, એ બધામાં અમે કાર્યરત જ છે સેવા આપવા માટે અને હમણાં પેશન્ટ્સ એના એડમિટ પણ છે જ.
મેડમ, ખ્યાતિ હોસ્પિટલના એક તબીબ અહીંયા આવતા હતા સારવાર માટે, એના કારણે તમારો ઓન્કોલોજી વિભાગ છે સસ્પેન્ડ કર્યો છે.
ના સાહેબ, આ તો અમારું છેલ્લા 2-3 મહિનાથી ડોક્યુમેન્ટેશનની એક ક્વેરી હતી, જેના માટે અમારી રાજ્ય સરકાર અને ત્યાંનું જે મેડિકલ ડિપાર્ટમેન્ટ છે એની સાથે કોર્ડિનેશનમાં જ હતા. આ તો ખ્યાતિ હોસ્પિટલના પહેલાંનું જ એ કરેલું છે, પણ આ તો કદાચ ન્યૂઝ સાથે ક્લબ થઈ ગયું હશે.
khyati hospital से हमारा कोई लेना देना नहीं है, तो ना हमारा khyati hospital से कोई टच है और ना कोई ऐसा कोई कि वहाँ का कोई कार्यरत डॉक्टर हमारे यहाँ आकर के कुछ सर्विसेज देता है सनशाइन ग्लोबल वडोदरा में, ऐसा कुछ नहीं है। तो हमारा इससे कोई रिलेशन नहीं है।
વડોદરાના માંજલપુર વિસ્તારમાં આવેલ સનશાઇન ગ્લોબલ હોસ્પિટલમાં આયુષ્માન કાર્ડની સેવા સરકારે રદ કરી છે. સનશાઇન ગ્લોબલ હોસ્પિટલનું જે ઓન્કોલોજી સારવાર છે, જે વિભાગ છે, તેની સેવા જે છે તે આયુષ્માન કાર્ડમાં હવે હોસ્પિટલના સંચાલકો દ્વારા 3 મહિના સુધી આયુષ્માન કાર્ડમાં નહીં કરી શકે, કારણ કે ડોક્યુમેન્ટ ક્ષતિના કારણે આ નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. મહત્વની બાબત છે કે ખ્યાતિ હોસ્પિટલનો જે કાંડ થયો ત્યાર પછી રાજ્ય સરકાર જાગી છે અને અનેક હોસ્પિટલોમાં તેમણે ચેકિંગ કર્યું હતું. તેમાં સનશાઇન ગ્લોબલ હોસ્પિટલમાં અમુક ડોક્યુમેન્ટમાં ક્ષતિઓ સામે આવી હતી, તેના કારણે જે ઓન્કોલોજી સારવાર એટલે કે કેન્સરને લગતી સારવારો છે તે હોસ્પિટલ દ્વારા હવે આયુષ્માન કાર્ડમાં 3 મહિના સુધી નહીં કરી શકાય અને તે બાબતની વિગતો હોસ્પિટલના યુનિટ હેડ ડૉક્ટર મિનલ સોલંકી દ્વારા આપવામાં આવી છે. મહત્વની બાબત છે કે તેમને એવું પણ કહેવું છે કે અઠવાડિયા પહેલાં જ હોસ્પિટલમાંથી આયુષ્માન કાર્ડ સેવાને સસ્પેન્ડ કરવામાં આવી છે અને જેને 3 મહિના માટે જ આ સસ્પેન્શન ઓર્ડર આપવામાં આવ્યો છે. 3 મહિના બાદ ફરીથી આયુષ્માન કાર્ડમાં આ જે ઓન્કોલોજી સારવાર છે તેનો સમાવેશ કરવામાં આવશે. મહત્વની બાબત છે કે તેમને એવું પણ કહેવું છે કે khyati hospital સાથે આ સનશાઇન ગ્લોબલ હોસ્પિટલને કોઈ લેવા દેવા નથી, ખ્યાતિ હોસ્પિટલના કોઈ તબીબ અહીંયા સારવાર આપવા નથી આવતા, તે પ્રકારની વાતો અહીંયા કરવામાં આવી રહી છે. એક તરફ રાજ્ય સરકાર આયુષ્માન કાર્ડમાં ક્ષતિને લઈને હોસ્પિટલો સામે કડક કાર્યવાહી કરી છે, બીજી તરફ વડોદરામાં જ આવેલી સેવાસી વિસ્તારમાં જે અંજના હોસ્પિટલ છે તેના સંચાલિકા અને દર્દીનો વિડીયો વાયરલ થયો હોવા છતાં પણ હજુ સુધી હોસ્પિટલ સામે કાર્યવાહી નથી કરાઈ. ત્યારે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે રાજ્ય સરકારના બે નીતિઓ સામે આવી રહી છે આરોગ્ય વિભાગની.
કેમ અંજના હોસ્પિટલ સામે હજુ સુધી કોઈ કાર્યવાહી નથી થઈ તે સવાલ પણ ઉઠવા પામી રહ્યા છે. શું આયુષ્માન કાર્ડના અધિકારીઓની અંજના હોસ્પિટલ સાથે કોઈ સાંઠગાંઠ છે તે સવાલ પણ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. ત્યારે જોવું રહ્યું કે સનસાઈન ગ્લોબલ હોસ્પિટલ સામે જે કાર્યવાહી થઈ તેવી કાર્યવાહી અંજના હોસ્પિટલ સામે ક્યારે કરવામાં આવે છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.